નથી. એટલા માટે સીટના મામલે આજે હું બહુ મોટો ખુલાસો કરવા જઈ રહ્યો છું. આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું કે અત્યાર સુધીની જેટલી પણ સીટો થઈ, એ સીટની જે રચનાઓ થઈ, એમાંથી મેન મેન જે ઘટનાઓ છે એમાં અમારી ટીમ, પ્રદેશની ટીમની આગેવાની સાથે ત્યાં ટીમો ગઈ. ટીમોએ જે પીડિત પરિવારો છે એ પીડિત પરિવારો સાથે મુલાકાત કરી. અત્યાર સુધી સીટે શું કર્યું, સામાન્ય રીતે થાય છે શું કે આપણે બધાએ પંદર મહિનો દિવસ બે મહિના સુધી આપણે બધાને લાગણીઓ હોય, કામગીરી કરીએ, પણ સ્વાભાવિક છે રૂટીન પછી ભૂલી જઈએ. અને સરકાર છે એ સીટના બહાને ઢાંક પીછોડું કરીને છૂટી જાય છે. પોતે કોઈ અત્યાર સુધી જવાબદાર મોટા અધિકારી કે મોટા મંત્રી કે મુખ્યમંત્રી એમ નથી કીધું કે મારી જવાબદારી છે. ભાઈ શ્રી સી આર પાટીલજી એક સીટ હારી જાય તો એને દુઃખ થાય, આંખમાં આંસુ આવી જાય અને કાર્યકર્તાઓને કહે કે મારી જવાબદારી છે, એક સીટ હું હારી ગયો. પણ એમણે એમ નથી કીધું કે રાજકોટ કાંડ થયું, મોરબી કાંડ થયું, તક્ષશિલા કાંડ થયું, સુરતમાં હરણી કાંડ થયું, બરોડામાં મારી જવાબદારી છે એવું નથી કીધું. કે નથી એમણે મુખ્યમંત્રીને કીધું કે મારી જવાબદારી છે. કેમ ભાઈ? ભાઈ શ્રી હર્ષ સંઘવી નિવેદનો કરે છે ટ્રાફિકમાં રોંગ સાઈડ જાય તો એને હવે લાયસન્સો રદ કરવામાં આવે. તમારા ક્યારે લાયસન્સો રદ થશે? જ્યારે અમારા બાળકોને જીવતા ભૂંજી મારો છો તો તમારા લાયસન્સો રદ નહીં થાય ક્યારે? તમે પ્રજાને જે કરવાનું આવે, ટેક્સ ઉઘરાવવાના આવે, એમાં તમે પહેલા ટેક્સ ઉઘરી લો છો. એટલે આજે બહુ મોટો કાંડ સીટ કાંડમાં અમે કરવા જઈ રહ્યા છીએ. અમે સીટ કાંડમાં વિવિધ જે મોટી ઘટનાઓ છે એમાં અમારી ટીમ જ્યાં વિઝિટ કરી, પીડિતોને મળી છે, શું કાર્યવાહી થઈ છે અને કાર્યવાહીમાં છેલ્લે મીંડું આવ્યું છે એનો અહેવાલ આજે તમને કહેવા જઈ રહ્યો છું. તક્ષશિલા કાંડ Surat ઘટનામાં પહેલા તમામ આરોપીઓની, મોટા આરોપીઓ નહોતા પકડાણા, પણ જે નાના કર્મચારીઓ પકડાણા હતા એમની ધરપકડ થઈ. અત્યારે તમામે તમામના જામીન થઈ ગયા છે. અમે સીટમાં બેદરકારી જે સરકારી મોટા અધિકારીઓ એની સામે કોઈ કાર્યવાહી થઈ નથી. કયા મંત્રી કે નેતાનો ફોન ગયો હતો ને ચાલતું હતું ટ્યુશન ક્લાસીસ, એની તપાસ થઈ નથી. કોર્પોરેશન અને જીબીના મુખ્ય અધિકારીઓ સામે કાર્યવાહી થવી જોઈએ એ પણ નથી થઈ. તમામ ચૌદે ચૌદ આરોપીઓ છૂટી ગયેલ છે. સરકારી વકીલને સહયોગ મળતો નહીં માટે પીડિતોએ જાતે પોતાનો વકીલ રોકી અને અદાલતમાં ગયા છે ન્યાય માંગવા. આ સીટની જે હું વાત કરી રહ્યો છું, પોલીસની તમામ તપાસ એકદમ અસંતોષકારક છે. જે એમણે જે પીડિતોએ જે વાત કરી છે એની હું વાત કરી રહ્યો છું. આવી બોટાદ કાંડ, લઠ્ઠાકાંડ આપ સૌને ખબર હશે. બોટાદ લઠ્ઠાકાંડ થયું, લોકોના મોત થયા. લઠ્ઠાકાંડમાં તમામ ઘટનાના આરોપીઓની ધરપકડ થઈ પણ બધા છૂટી ગયા છે.
સાંભળજો, બહુ જ ગંભીરતાથી. જો મીડિયાને પણ મારી વિનંતી છે કે આ ગુજરાતના એવા લોકોની પીડાની વાત છે કે જેમાં તમે પણ મજબૂતાઈથી એક થઈ અને આ સચ્ચાઈને સામે મૂકજો. હજુ પણ મોટા અધિકારીઓ, સરકારી અધિકારીઓની મોટા